どう સલવાય તે સલવાય ઘણું કરી આવું છે આબુ તમે તો ખવાનું શેખાવા લે ખાવ લે શું કેમ છો તું કોણ છો લીલી તો જંગલ માં કે આવી સા જંગલ તમારા બાપ થી માં કઈ ભી નખ્યા ઈ તો મજાક હર પેસે તાઈ

આ થઈ મની બે મા મારતા ને તું બહુ ખાગા દેજે તારે તમા માર સરો કેવું લાવ તું ઈ કે કેતી તારે હું અમને મારવા છે નહીં મારું નહીં મારું તારું ઘર કેપી ના કરું તારે તાર શરીરમાં આમ બહુ ઘાડું શરીર અરે મારી શરીરમાં આવું છો છોડ મને માન દે હવે બлдыરા ને નહીં નહીં બлдыરા છોકરો મને માન દે 20 જો છોકરો હા તઈ આ જો કેવી સુખ ખા પાણી પીન લઈ દે હા પરપી લે થોરાય આવતા ન ને નીનો છે ઈ જંગલ માં